વ્યક્તિ ભાગવતનું શ્રવણ કરી શકે, ભાગવતનું આયોજન કરી શકે, ભાગવતના સાનિધ્યમાં પુણ્યનું ફળ છે. પિતૃ માટે કે જેના પિતૃ પુણ્યશાળી હોય એ જ પરિવારમાં આવું મોટું સત્કાર્ય થઈ શકે. બાકી પિતૃ ક્યાંય આડા હોય ને તો આ ન હુજે. ઘણા ઠેકાણા છે. અત્યારે તો હાઈટેક જમાનો છે. વર્ષના જુવાનને પાંચ લાખ રૂપિયા સવારમાં આવે, કઈ પૈસા વાપરવાના ઠેકાણા ઓછા છે. પણ આવા આવું સત્કાર્ય એ પુણ્યશાળી પિતૃનું પ્રમાણ છે. bhagvatam લભે. પરીક્ષિત રાજા katha સાંભળવા તૈયાર થયા, સુખદેવ કહેવા તૈયાર થયા. એ વખતે દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવ્યા. રાજા પરીક્ષિતને કહ્યું, તારા માટે દેવતાઓ અમૃત લાવ્યા. તારે કહ્યું, એક આ કથામૃત છે, બીજું સ્વર્ગનું અમૃત છે. સુખદેવજીને પૂછ્યું, ગુરુદેવ તમે મને બતાવો કે કયું અમૃત પીવાથી મને કયો ફાયદો છે? હું કથામૃત પીવું તો મને શું મળે? સ્વર્ગામૃત પીવું તો મને શું મળે? સ્વર્ગનું અમૃત પીશ તો તને સ્વર્ગ મળશે. અને સ્વર્ગ એટલે સુખ. સ્વર્ગનો એક સીધો અર્થ નીકળે સુખ. જો સુખના પ્રકાર ઘણા, એમાં ભૌતિક સુખ એને સ્વર્ગ કહ્યું છે. સ્વર્ગના સુખને બીજી ભાષામાં કહેવું હોય તો જે સુખ છેલ્લે દુઃખ આપે એ સ્વર્ગીય સુખ. જે સુખ જ મને તમને દુઃખી કરે. હું તમને એક દાખલો આપી દઉં ખાલી. ખંજવાળનો રોગ થાય ને, હા, હવે તો એ શું એ બીજ નાબૂદ થઈ ગયું, નહીં તો પહેલા ખસ થતી, વડીલોને ખબર હશે. હા, એ ખંજવાળ બહુ આવે, બહુ ખંજવાળ. કે ખસના એ તે પ્રકાર છે પાછા. એક એક ખસનું નામ છે લૂ ખસ. હા, ગરમીની થાય, ખંજવાળ આવે. એ ખંજવાળનો રોગ જ્યાં સુધી એ માણસને રહે ત્યાં સુધી એ માણસ સ્વર્ગમાં કહેવાય. આ સ્વર્ગની બહુ સટીક વ્યાખ્યા. કારણ કે ખંજવાળે ત્યારે કેટલો આનંદ આવે.
આ સંસારમાં ખંજવાળવા જેવો આનંદ બીજો કોઈ મને મને તો લાગતો જ નથી. એ પીઠમાં ખંજવાળ આવે ને પછી હાથ ત્યાં સુધી પહોંચે નહીં, અને પછી જે વસવસો રહે આપણને, ઓહો, આ ભગવાને એક છ ઇંચ જો આ હાથ મોટો કર્યો હોત તો આ છેક સુધી પહોંચી જાત, હે, અને જીવનનો પરમ લાભ લઈ લે. પણ ખજવાળવાનો આનંદ ખૂબ છે, પણ જ્યારે વ્યક્તિ ખજવાળતો બંધ થાય એટલે બળતરા ચાલુ થાય. આ ખજવાળવાનો આનંદ, ખજવાળવાનું સુખ એની બળતરાનું કારણ છે. આ સ્વર્ગ છે જે સુખ દુઃખ આપે. તો આવું સ્વર્ગ સ્વર્ગનું અમૃત પીવાથી મળે, પણ ભાગવત કથામૃતનું પાન કરે એ તો એવા સ્થાનમાં જાય છે કે જ્યાં ગયા પછી ક્યાંય દુઃખ નથી. હા, પછી એને સાકેત કયો, પછી એને વૈકુંઠ કયો, પરમાત્માનું ધામ કયો, અક્ષરધામ કયો, આ બધું એક.